ચકાભાઈ અને કાગડાભાઈ બજારની અંદર બંને સામસામા વેપાર કરતા હતા. જે વસ્તુ વેચવા ચકાભાઈ લાવે, કાગડાભાઈ એ જ વસ્તુ લાવીને ચકાભાઈની સામે સસ્તા ભાવે વેચવા લાગે. ચકાભાઈ આજે બટાકા વેચવા માટે આવે છે.
અરે બટાકા લઈ લો, તાજા તાજા બટાકા લઈ લો, એકદમ સસ્તા અને સારા દેશી બટાકા લઈ લો, બટાકા યા બટાકા લઈ લો. હે ભગવાન, આ કાગડા ભાઈ આજે બટાકા વેચવા ન લાવે તો ખૂબ સારું કહેવાય, નહીતર મારો ધંધો ચોપટ થઈ જશે. અરે બટાકા લઈ લો, તાજા તાજા સારા સારા બટાકા લઈ લો. અરે બટાકા લઈ લો, બટાકા. અરે ચકાભાઈ, શું ભાવ છે બટાકાના? બટાકા 20 રૂપિયા કિલો લઈ લો, એકદમ તાજા અને સારા છે. 20 રૂપિયા કિલો? એક કામ કરો, 1 કિલો બટાકા આપી દો.
એટલામાં કાગડાભાઈ પણ બટાકા લઈને વેચવા આવી જાય છે.
અરે ચકાભાઈ, શું ભાવ છે બટાકાના?
અરે બેન, બટાકા 20 રૂપિયાના કિલો.
અરે બટાકા લઈ લો, એકદમ તાજે તાજે સારા સારા બટાકા લઈ લો. અરે બટાકા, અરે ત્યાં સડેલા બટાકા છે, અહીંયા તાજા બટાકા મળશે. અરે બધા અહીંયા આવો, અહીંયા કોઈ ના ખરીદો, અહીંયા ખરાબ બટાકા છે. અરે મારી પાસે ખરીદો, એકદમ તાજા તાજા ને સારા સારા બટાકા લઈ લો.
શું ચકાભાઈ, તમે સડેલા બટાકા વેચો છો? મારે અહીંયા નથી લેવા, ચાલો હું તો ત્યાં લેવા જાઉં છું.
અરે ઉભા રહો, કોઈ સડેલા બટાકા નથી, અરે એકદમ તાજા છે. અરે અરે પણ મારી વાત તો સાંભળો, અરે ઉભા રહો.
બધા પક્ષીઓ કાગડાભાઈને ત્યાં ખરીદી કરવા ચાલ્યા જાય છે.
અરે આ કાગડા ભાઈનું હવે શું કરવું?
અરે આ શું, આ બટાકા બધા પાછા કેમ લાવ્યા?
અરે શું કરું, એ કાગડા ભાઈ આજે પણ આવીને મારો ધંધો બગાડી નાખ્યો. અરે હું ખૂબ કંટાળી ગયો છું એનાથી. હા, જે વસ્તુ લઈને વેચવા જાઉં છું એ વસ્તુ જ એ લઈને વેચવા આવે છે અને મારી વસ્તુ ખરાબ છે અને એની સારી છે. આમ કરીને બધાને પોતાની પાસે બોલાવી લે છે, એથી મારે કોઈ વેપાર થતો નથી.
અરે હવે તમે ખોટું ન લગાવો, આવતીકાલે તમે માછલી લઈને વેચવા જજો.
બીજા દિવસે ચકાભાઈ માછલીઓ વેચવા જાય છે.
અરે માછલી લઈ લો, 200 રૂપિયા કિલો, 200 રૂપિયા કિલો માછલી. અરે માછલી લઈ લો, અરે એકદમ તાજી તાજી સારી સારી માછલી લઈ લો, 200 રૂપિયા કિલો, 200 રૂપિયા કિલો.
એટલામાં કાગડાભાઈ પણ માછલીઓ લઈને વેચવા આવી જાય છે.
અરે ચકાભાઈ, હું તો માછલી જ લઈશ. હા, મને 1 કિલો માછલી આપી દો.
હા હા ભાઈ, હમણાં જ આપી દઉં.
અરે ચક્કો તો માછલીઓ 200 રૂપિયા વેચી રહ્યો છે, હું 150 રૂપિયા વેચું. અરે માછલી લઈ લો, માછલી લઈ લો. અરે માછલી લઈ લો, 150 રૂપિયા કિલો, 150 રૂપિયા કિલો. અરે માછલી 150 રૂપિયા કિલો લઈ લો, 150 રૂપિયા. અરે ત્યાં 150 રૂપિયા મળે છે, તો હું તો ત્યાંથી જ લઈશ, અહીંથી નહીં લઉં.
અરે અરે પણ ભાઈ, અરે સાંભળો. અરે આ કાગડા ભાઈ રોજ મારી સાથે આમ કેમ કરે છે? અરે કાગડા ભાઈ, તમને મારાથી તકલીફ શું છે? હું જે વેચું છું એ તમે કેમ વેચવા લાવો છો? મેં તમારું બગાડ્યું શું છે?
અરે ભાઈ, આ ધંધો છે, ધંધામાં કોઈ બિગાડવાનું ના હોય, આમાં કોઈ હરીફાઈ કરવાની ના હોય. જેના કિસ્મતમાં જેટલું હોય એ મળી રહે. અને હું તો ધંધો કરું છું, એમાં મેં ખોટું શું કર્યું?
અરે આજે પણ કાગડા ભાઈએ મારી સાથે એમને એમ જ કર્યું. મેં 200 રૂપિયા કિલો માછલી વેચી અને એ મારા વિરુદ્ધમાં જઈ 150 રૂપિયા કિલો વેચવા લાગ્યા. હવે હું આનાથી ખૂબ કંટાળી ગયો છું. હવે મારે ધંધો કરવો જ નથી આવો.
અરે તમે ગુસ્સે ન થાવ, થોડા શાંત થાવ.
અરે પણ શું કરું, હું તો ખૂબ કંટાળી ગયો છું. એ કાગડા ભાઈ મને હેરાન કરવા માટે જ રોજ આવે છે.
તમે ચિંતા ના કરો, મારા દિમાગમાં એક આઈડિયા આવ્યો છે.
અરે વાહ વાહ, આટલો સરસ આઈડિયા! અરે આટલો સરસ આઈડિયા મને કેમ ના આવ્યો?
ચાલો લાગી જાઓ કામે.
ચકાભાઈ પોતાના ઘરની ઉપર દિવાલ બનાવે છે અને થોડી બકરીઓ લાવીને એ પોતાના ઘરની ઉપર રાખે છે.
અરે ઘણા દિવસથી આ ચકો બજારમાં દેખાતો જ નથી અને તેને હેરાન કર્યા વગર મારું ખાવાનું હજમ થતું નથી. શું ખબર એ શું કરે છે?
હા હા, મેં પણ ઘણા દિવસથી તેને જોયો નથી. શું ખબર શું કરે છે?
અરે એક કામ કર, તું ચકાભાઈના ઘરે જા, એની પત્ની સાથે જેમ તેમ કરી ચકાભાઈ શું કરે છે એની વાત કઢાવી લાવ. જા જા, જલ્દી જા.
હા હા, હું હમણાં જ જાઉં છું. અરે ચકલી બેન, કેમ છો? ઘણા દિવસથી તમને મળી ન હતી એટલે મળવા આવી છું. અરે આવો આવો બેન, કેમ છો? મજામાં છો ને? અરે હા, હું તો મજામાં જ છું, પણ આ ઘરની ઉપર શું બનાવ્યું છે? અરે બેન, એ તો હું કામમાં છું. અમે ઘરની ઉપર તળાવ બનાવ્યું છે અને એ તળાવની અંદર માછલીઓને રાખી છે. થોડા સમયમાં માછલીઓ મોટી થશે એટલે મારા પતિ એને બજારમાં વેચવા જવાના છે. અરે વાહ વાહ બેન, આ તો તમે ખૂબ સારું કામ કર્યું છે હો. પણ બેન, આમાંથી બકરીનો અવાજ કેમ આવી રહ્યો છે? અરે બકરી ક્યાં? એ બકરી તો અહીંયા આજુબાજુ ક્યાંક બોલતી હશે. હા ભલે બેન, તારે હું જાઉં છું. અરે સાંભળો છો, એ ચકાએ તો તેના ઘરની ઉપર તળાવ બનાવ્યું છે અને એ તળાવની અંદર માછલીઓ રાખી છે.
આ ઘર ઉપર તળાવ બનાવ્યું. હા હા, હવે તો આપણે પણ ઘરની ઉપર તળાવ બનાવીશું અને એમાં માછલીઓ રાખીશું. હા, ચલો કામ ચાલુ કરીએ.
પછી કાગડાભાઈ પણ પોતાના ઘરની ઉપર દિવાલ ચણાવે છે અને તેમાં થોડી માછલીઓ નાખે છે.
અરે આપણો આઈડિયા કામ કરી ગયો. એ કાગડા ભાઈએ તો પોતાના ઘરની ઉપર તળાવ બનાવ્યું છે અને એની અંદર માછલીઓ નાખી છે, માછલીઓ.
હા, હવે તમે જોતા જાઓ શું થાય છે.
હા, ઉપર બકરીઓ રાડો પાડી રહી છે, ભૂખી થઈ હશે. ચાલ હું તેમને ચારો નાખીને આવું છું.
અરે જુઓ તો ખરા, આખા ઘરની અંદર પાણી તરફી રહ્યું છે અને દિવાલો પણ બધી લીલી થઈ ગઈ છે. હવે શું કરવું?
અરે બધું થયા કરે, એની ચિંતા ન કર. આપણે થોડા દિવસમાં કરોડપતિ થશું, કરોડપતિ. અને પછી એ દિવાલની ઉપર ટાઇલ્સ લગાવીશું, ટાઇલ્સ.
હવે ચકાભાઈની બકરીઓ મોટી થઈ ગઈ હોય છે, એથી એ બકરીઓને બહાર કાઢે છે અને વેચવા માટે લઈ જાય છે.
અરે આ બધી બકરીઓના 10,000 રૂપિયા આવશે.
ચકાભાઈને ઘણા દિવસ પછી આટલી કમાણી થઈ હોય છે, જેના લીધે ખુશ થતો થતો એ ઘેર જાય છે.
અરે જો જો જો, આજે તો કેટલી બધી કમાણી થઈ છે.
હા, ઘણા દિવસે આટલી કમાણી થઈ હો.
અરે આજે તો જમવાનું સારું બનાવજે, ઘણા દિવસ થઈ ગયા કંઈ સારું ખાધું નથી.
એટલામાં કંઈક પડવાનો અવાજ આવે છે.
અરે આ શું, કોઈનું મકાન પડ્યું હોય એવો અવાજ આવ્યો. ચાલ ચાલ બહાર.
આ બાજુ કાગડાભાઈનું ઘર પડી ગયું હોય છે.
અરે રે રે રે, એ મારું ઘર પડી ગયું. અરે અરે શું થઈ ગયું? અરે મારું ઘર ભાગી ગયું.
અરે જોયું કાગડાભાઈ, દર વખતે તમે મારી નકલ કરતા હતા, આ નકલનું પરિણામ છે. જોયું તમે? મેં મારા ઘરની ઉપર કોઈ માછલીઓ નથી રાખી, મેં તો બકરીઓ રાખી હતી, બકરીઓ.
હા, બકરીઓ રાખી હતી.
આ તમારા ખોટા કર્મોનું જ પરિણામ છે, મળ્યું ને?